હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું શું પડી ગઈ છે અને આજે ફ્રેશ પણ થઈ ગયો છું. તો તમને અને તમારા પરિવારને આજે શનિવાર છે એટલા માટે જય શ્રી રામ. મિત્રો, બ્લોગની શરૂઆત બહુ જ એટલે બહુ જ લેટ કરી છે, કેમ કે ઘણું બધું કામ હતું. બધું કામ ફિનિશ કરીને આજે બ્લોગની શરૂઆત હવે અત્યારે કરી દીધી છે. તો ફાઇનલી આજે શનિવાર છે એટલા માટે રૂહી અને પીહુ બંને સવારે સ્કૂલ ગયા છે. હવે અત્યારે મિત્રો 11 વાગે ગયા છે, કન્ફર્મ જુઓ, કમ્પ્લીટ 11 વાગ્યા છે અને અત્યારે હું એમને લેવા માટે જાઉં છું. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તો ક્યાંય જતા નહીં. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. તો જો મિત્રો, મારા મમ્મી બજારમાં જઈને આવતા રહે છે. મમ્મી, પરસેવો પરસેવો થઈ ગયા તમે તો.
માર તો પાછો તો ગોળીઓ લાવી તો.
શું, કેમ ગોરી લાયા?
પેલી નહીં ઊભી રહેતી હોય એ.
કેમ પણ ગોરી શું કરાય?
શરદી, માથાની તાવની.
એવું? તો તમે ક્યાં શરદી માથું થઈ ગયું મમ્મી?
કોમ કોમ લાગે.
એટલે એક્સ્ટ્રા લાવી મૂકી એમ?
હા, લાવી મેલવાનું કોમ લાગે. શરદી થઈ જાય તે ઘરે કરી દેવાની.
લાય મમ્મા?
મુરાન ભાજી.
શું વાત છે, મુરાની ભાજી! આ કોના માટે લાવી? વીર માટે?
હા.
મીઠું, મોરસ, ચા. વાઘ બકરી છે.
હા,
મમ્મી, પેલી ચા લાવજે આપણે, ખબર છે, ઇલાયચી વાળી ચા લાવ્યા હતા પહેલા આપણે.
ઇલાયચી વાળી ચા તો ના.
બિલ હોત મમ્મી તો લઈને આવે છે. બસ 280 રૂપિયાનું બિલ બન્યું.
આનો 100 રૂપિયાની શાકભાજી જો.
મુરા, મુરા. અમે આ શું ચોમાસામાં મુરા ભાવતા હશે?
પચાના મૂળા. ઓહો, સરસ લાગે તો શું ખાવ તો. 500 મૂળા લાવી, તુવેરો 30ની લાવી.
તુવેરો.
આ 30ની તુવેરો દેખાય છે.
જલારામ મસાલો અમારા ઘરનો ફેવરેટ, જો સ્પેશિયલ સુરતી ગરમ મસાલા. બહુ લોકોની કમેન્ટ આવે મમ્મી કે તમે લોકો જલારામ મસાલો ક્યાંથી લાવો છો, કે અમારે અહીંયા મળતું નહીં.
આ બધા શાકમાં ના ખાય.
જલારામ મસાલો.
પછી શાકભાજીનો મસાલો.
પકોડી છે, જો ને, બધું બહુ છે અંદર, બધું બહુ નાખે નહીં. ફાઇનલી મિત્રો, રૂહીને લઈને આવતો રહ્યો છું. શું લાયા રૂહી મારા માટે નાસ્તો? આંખો બંધ કરું, લાવો. વાવ, પાપડ સ્કૂલમાં આપ્યા?
આપે ભાઈ હાથે લાવે. હા.
ઓય, આ શું શું કરું છું પીવું તું? ઓ રૂહી, તું દેખા નાસ્તો પર તું ખાતી નહીં? તો જો મિત્રો, અમારા બાઈક આડું પડી ગયું આજ તો. ઊંઘ આવી અમારા બાઈક ને. 160 કિલો છે. ચાલ, કમ્પ્લીટ માર. બાઇક સર્વિસમાં, બીજું કશું નહીં. તો મિત્રો, આને દવાખાને જવાનું હતું.
જવું જ નહીં, તમે બેસી રહો રિક્ષામાં તો.
રિક્ષામાં જા તો પછી શું કા બે રહ્યું? અને દવાખાને જવાનું હતું ને બાઇક ચાલુ થતું નહીં. અને મારા પપ્પા બાઇક એક્ટિવા મૂકી આવે છે સર્વિસમાં.
પેલી માટી ખેવાઈ ખેવાઈ ને પેલી પાઇપે કાટ હોતે લાગી ગઈ.
સર્વિસમાંથી બાઇક એક્ટિવા આવે. કયો?
કાટ હોતે આવી.
ટાયરમાં પ્રોબ્લેમ છે શું?
આગળ આગળ.
કેવો?
સાફ ના કરે, સર્વિસ ના કરે, પણ તો ખરું કે નહીં, એટલે આવું જ થાય.
ગાડીને ધોવી પડે, વાત સાચી નહીં.
ના ના ધોવાય, ધન ધોવાઈ જાય.
પેટ્રોલ છે દેવા, મેં જો કાઢ.
નહીં ફાવતું મને.
લાયો તારે કેવું બાઇક હતું, એકદમ up to date super bike હતું.
વળી કે લાવો તો સરસ હોય. 5 વર્ષ પછી કેવું?
અને પછી બાઇક 5-6 વર્ષ થયા છે.
અમારું કોઈ વેલ્યુ
હા,
6 વર્ષ પછી બાઇકની હાલત જોઈને થોડી મને એ લાગે આ બાઇક આ કેવું થઈ ગયું.
માણસોની કદર નહીં થતા પછી સાધનની શું કદર?
હા, એ તો વાત સાચી જ ને. કદર તો મિત્રો કદર કરવાની હોય ને ત્યાં કદર કરાય, પછી અહીં ચડાવીએ ને તો પછી લોચા પડી જાય.
થઈ જાય તો.
ત્યાં એ ના ચડાયું તરત જ દશા આવી ગયો, ત્યારે જ અગર બેરણ થયું.
હા હા, એટલા માટે જ ને.
દવાખાનામાં જવાના કારણે તો બેસી ગયું છે.
તમે ચાલુ કરો, અમે ધક્કો મારી. હેડા હેડા.
માથે ના ચડાયું ત્યારે તો બેરણ થયું.
હા, એટલે જ ને, માથે ના એ સારું કે
હા હા, જો
આમાં શોખમાં કશું આવતું જ નહીં વીસ શોખમાં કશું આવે
માથે ના ચડેલું સારું છે. શું કે? ના, એવું કશું નહીં બકા, સેલ્ફ સ્ટાર્ટ બાઇક આપણી, પ્લેનથી ચાલુ થાય.
તો એમ કર ભાઈ.
જય અમૃત બાપાની મેલડીમાં, ચાલુ થઈ જા પ્લીઝ, ચાલુ થઈ જા, ચાલુ થઈ જા. કાલે 11 સલામો કરીશ તમને. અમૃત બાપાની મેલડીમાં બંધ ના થયું છે, બંધ ના થયું છે.
બેટા પરસો આગળ પણ પેટ્રોલ જોઈએ એટલું નહીં આવતું હાથમાં, મને એવું લાગે પેટ્રોલ જોઈએ એટલું હાથમાં નહીં આવતું.
ઓય પડશો આ. હા હા, પેટ્રોલ જેવું નહીં આવતું.
લઈ જાય, આપણે લઈ જાય, આપણે લઈ જાય.
ના હલવા ભાઈ, હવે પેટ્રોલ પુરાઈ દઉં જઈને. ઓ જોઈએ એટલું આમ શું કરંટ નહીં પકડતો બાઇકને.
તો પકડો તું
જો પેટ્રોલ પેટ્રોલ
તાકાત જે જોઈએ ને પેટ્રોલ લઈ.
પેટ્રોલ શું છે?
ના મેળ પડે, ભૂખા બોલાઈ ગયા ભાઈ.
હે
તમને કશું સાધન લઈ આવવાનું નહીં.
તો ચાલો મિત્રો, હવે આ દેવાપણી એક્ટિવા લઈ જઈએ, કેમ કે મારી બાઇક અધ વચ્ચે એકલા મૂકીને ગતી રહી.
હું પેલો ઊભી
અને પપ્પાની એક્ટિવા લઈ જાય, પણ મારા પપ્પાની એક્ટિવા સર્વિસમાં આવી ગઈ છે એટલા માટે. તો વ્લોગમાં કઈ બની રહેજો, મળીએ દવાખાને. તો ફાઇનલ મિત્રો, અમે આવી ગયા છીએ દવાખાને રીતિકાનું આજે. તો મિત્રો, આજે તો બહુ વહેલું કામ પતી ગયું. કામ પતી નહીં, કામ કર્યું જ નહીં, થયું જ નહીં, કેમ કે ડૉક્ટરે ના પાડી છે કે દાઢમાં થોડું દુખે છે, તો આજે કરશું તો વધારે તકલીફ પડશે, એટલા માટે તમે 2 દિવસ પછી આવજો.
થાય જ નહીં, કારણ કે દાઢમાં દુખાવો હતો એટલે.
તને ડૉક્ટર સાહેબે કીધું કે મને દુખાય તો ફોન કરજો, તો એમના કે હવે ફોન ના કરે તારાથી.
એવું કીધું નતું, ફોન કરજો.
જો છે, ડૉક્ટર સાહેબે 2 દિવસ પહેલાં કીધું હતું કે જો દુખે તો મને ફોન કરજો, તો હું ટ્રીટમેન્ટ તમને કરાવી દઈશ, ટેબ્લેટ આપી દઈશ, તો તમે ના આવી શકો. આને કીધું નહીં, આવતી રહીને પાછું જવું પડ્યું.
પણ કીધું જ નહીં મેં એવું.
એમાં આવજો એમ કીધું.
ચલો મળીએ ઘરે. ડીશ લઈને તમે શું કરો? અલા આ શું? હા હા હા, નીચે લોહી ચમક છે, બતાય તો. હા, એ અંતર દીજો, લોહી ચમક છે. કરજો ફરતી ફરતી કરજો. લોહી ચમક છે,
ઉભા રહો. હા,
લોહી ચુંબક. આ ઇસકો ક્યા બોલતે હૈ?
લોહી ચમક.
વાહ ભાઈ, તમે તો તાંત્રિક બની ગયા.
પણ મામા બીજું જાય.
લોહી ચુંબક નહીં.
લોહી ચુંબક. આટલા બધા કપડા, કેટલા બધા કપડા મમ્મી વારે જોવો તો ખરા. વીરુ, અલા આ તમે શું લાવો રમો છો? ઓય ચલો, સાડી પહેરતા કોને કોને આવડે છે?
મને
તને નથી આવડતી? તો ચલો સાડી પહેર. હા, ના ના, તમે સાડી પહેરીને બતાવો.
આ બી નાખવાના પર
ચલો ફટાફટ 5 મિનિટ સાડી પહેરમાં જોઈએ.
બરાબર. આ બી છે.
કેટલો શોખ છે આ લોકોને સાડી પહેરવાનો. રૂહી આપા છો તો. વાહ, કેટલી ક્યુટ લાગે છે my daughter. એ હોય, વાહ વાહ, જો તો ખરા કેટલો પહેરવાનો શોખીન છે આ લોકો. મિત્રો, જીલું શું કરું છું?
આ જો બ્લાઉઝ છે.
કોનો બ્લાઉઝ છે?
ઘરાકનો.
ઓર્ડર?
ઓર્ડર.
બહુ ટાઈમે તને મેં બેસેલી જોઈ હંચા પર, બોલ.
રોજ તો બેહો છો કેમેરા સામે, બહુ ટાઈમ બેસે.
હા, એટલા માટે જ ને.
રોજ તો બેહો જ.
ના ભાઈ, હેડ પાછી. જેનું પાકીટમાં કેટલા પૈસા હાલ ને વાપરવા વાપરવા જે પૈસા હોય.
એમાં નવાઈ છે. શું કરવા તમારા ઉપરથી મને આપવા પડશે.
કેટલા જોઈએ બોલ?
કેટલા જોઈએ? હે?
1 રૂપિયો, 2 રૂપિયા.
હા, તમારો છોકરો 1 રૂપિયા 2 રૂપિયા જોયો પેલો એમ પૂછી જુઓ.
તો મિત્રો, વરસાદ એટલો મસ્ત ચડીને આવ્યો હતો ને, પણ વરસાદ ક્યાં ગયો એ જ ખબર નહીં. બાકી અમારા ગામમાં વરસાદની એટલી બધી નજર લાગી ગઈ છે ને કે ના પૂછ્યો વાત. કેમ કે એક અઠવાડિયાથી વરસાદ પડતો નથી. જો કેટલો મસ્ત વરસાદ ચડેલો હતો, વરસાદ ગતો રહ્યો, અત્યારે તાપ કાઢ્યો છે. બોલો રિચિકા, આ તો બહુ ચોબો છે હો મને અહીંયા. આ પ્લાસ્ટિક છે ને એટલે અહીંયા
મામા જો 5 મિનિટમાં ફેર.
જોરદાર. હા ભાઈ, સાડી પહેરે છે તો હવે માથે ઓઢતો કેવું લાગુ છું? હોય હોય, અને ગરબા ગાતો સાડી બેન.
એક નંબર, એક નંબર.
હા,
કમર શાશુજી સુજી સુંદર ડિમ્પલ પેજી એન્ડ
આમ આમ આગું ઓઢતો, આગું ઓઢતો, આગું કેમનું ઓઢવાનું? આય હોય, જોયું યાર, કેવું પડે છે છોકરાને, એને આપે સાડી પહેરી હતી. મિત્રો, આજે એક્ટિવા સર્વિસ કરવા માટે ગયા, સર્વિસ એક્ટિવા ના થઈ કે લોક સેલી ના નખાયો. કેમ કીધું પપ્પા? કાલે કીધું?
કાલે કીધું.
બે યાર, હું કેટલું ઉમ્મીદથી બેહરેલો કે મારે જવું છે મિત્રો શનિદેવે ત્યાં આગળ હનુમાનજીના મંદિર. આજે શનિવાર થયો <laughs> તો કીક ના મારી પડે એટલા માટે મેં પપ્પાની તાજગલી મોકલાય મૂકું, પપ્પા તમે જાઓ અને સર્વિસ સેલ કમ્પ્લીટ કરતા આવો. તો ફાઇનલી આજે કશું કર્યું નહીં. જો
મુઝે પહેલા
લોક સેલ તો આપણું. જો બાબા, લોકો કેવી રમત રમો, જો આ સાડી પહેરે. જો દાદા બોલે ને, કાઢી નાખવું પડે ને એમ. દાદા મેં નથી મૂકું, દાદા આવશે બોલશે. કાઢ નાખો, ચલો.
મારા હાથની
અહીંયા આવું હોય તો પછી જુઓ ને.
આવું હોય? આવું રમવાનું?
એ દાદા કી ડાંટ પર ગઈ રે.
પેલા કોઈ મેલ બધા આની બધા આ થેલી બધું લઈ લે.
જો આ તો જો મમ્મી,
એ છોકરી,
આની રમત જોવા.
આ મેલે જાય.
જો લો, આ ફોન જોવે છે. જો આ ખેંચ, આ ખેંચ. જો આ લોક સિસ્ટમ. આના માટે મિત્રો સેલ વાગતું નહીં ને અમારે કિક માર માર કરવી પડે છે. આ પેલે હા, આ પપ્પા ચાવી વાળું છે.
આ બીજું આવ્યું.
આ તો અંદર આવે છે જો ફ્યુલ ના સીટ.
ના, બે ચાર.
ચાવી હોત આપી પપ્પા?
આ લોક સેટ આવે અને ચાવી જુદી આવે, એ ચાવી ના ચાલે.
એમ નહીં પપ્પા, અને સેલ ચાલશે શીખરો.
હા, અને સેટ ચાલતા ચાલે ચાલે.
ફાઇનલ મિત્રો, અમે આવી ગયા છે શનિદેવના મંદિરે, હનુમાનજીના, અને ત્યાં મહાદેવજીના પણ દર્શન કરી જાય છે. જો અહીંયા તો બહુ બધું સારું હતું, પણ અહીંયા બધું કામકાજ ચાલુ છે ને, ત્યાં સામે લક્ષ્મીનારાયણનું મંદિર બને છે, એટલા માટે અહીંયા બધું પડી રહ્યું છે. બાકી અહીંયા તમે એટલી મસ્ત સ્વચ્છતા જોવા મળે ને, ફરવા લાયક, બેસવા લાયક, ફેમિલી બધા અહીંયા જ આવે દર રવિવારે. બટ અહીંયા લક્ષ્મીનારાયણનું મંદિર બનતું હોવાથી અહીંયા કોઈ પબ્લિક આવતી નથી. પણ કોઈ નહીં, જુઓ બધું અહીંયા છોકરા માટે લગાવેલું જ છે. એક હિંચકો તો તોડી નાખ્યો છે. ત્યાં શનિદેવજીનું મંદિર છે અને ત્યાં મહાદેવજીનું મંદિર છે. તો આજે ચિરાગ મારી જોડે આવ્યો છે, કેમ કે મારે થોડી એક રીલ શૂટ કરવી હતી, એટલા માટે હું ચિરાગને સાથે લઈને આવ્યો છે. જો કે શનિદેવજીની અને હનુમાન દાદાની મેં જે રીલ્સ એ શૂટ કરી દીધી છે. બાકી એકલા હાથે ના થાય, કેમ કે હું વિડીયો ઉતારું યા તો ફિર સેવા કરું તો પછી રીલ ઉતારું, એ બધું થાય, એટલા માટે હું ચિરાગને આજે લઈને આવ્યો છું. બટ અહીંયા જોરદાર વ્યૂ આવે છે. અહીંયા તો બેસવાની પણ જગ્યા નથી, એટલા બધા પથ્થર હતા. પણ ત્યાં લક્ષ્મીનારાયણનું મંદિર ત્યાં બન્યું છે ને, ત્યાં પછી લઈ ગયા બધા પથ્થરો. ત્યાં જઈએ રીલ્સ ઉતારવા સામે પેલું લક્ષ્મીનારાયણ મંદિર હોમે જ છે, મસ્ત લાગશે, જોરદાર વ્યૂ આવશે. તો મિત્રો હવે જઈએ છીએ ત્યાં આગળ, તમને બતાવું જોઈએ, આખો વ્યૂ બતાવું, કેટલો સુપર વ્યૂ આવે છે. બાકી અમારા કઠલાલમાં જાણીતું અને જૂનું આ એક સિદ્ધનાથ મહાદેવનું મંદિર છે. જો કે મગજમાં સ્ટ્રેસ હોય ને તો અહીંયા આવો તો તમારે શાંતિ થઈ જાય એમ, એટલું સુપર મંદિર છે, એટલું આમ શાંતિ મળે મનને. જો વર્ષો પૌરાણિક મંદિર છે. તમને આખો વ્યૂ બતાવું પેલી બાજુનો, તમે ખુશ થઈ જશો. જ્યારે પણ મેં બ્લોગની શરૂઆત કરેલી ને તો પહેલો બ્લોગ મેં મહાદેવજીનો બનાવેલો, પહેલો જ યુટ્યુબનો વીડિયો અહીંયાથી જ શરૂઆત કરેલી. જો મિત્રો કેવો વ્યૂ છે જુઓ મિત્રો, આ છે સિદ્ધનાથ મહાદેવજીનું મંદિર, વર્ષો પૌરાણિક મંદિર છે. પેલી બાજુ લીંબચ માતાજીનું મંદિર છે અને આ છે લક્ષ્મીનારાયણનું મંદિર. જુઓ સુપર મંદિર છે અને એવું સારું એવું વાતાવરણ છે.
પેલી બાજુ ફોરેસ્ટ ખાતું આવી ગયું, જંગલ. જો મોર કેવો છે ત્યાં. જો મિત્રો, સુપર લક્ષ્મીનારાયણનું મંદિર બન્યું છે. બહુ નીચું છે, અહીંયાથી ઉતરવાનું, ત્યાં જવાનું સામે. હજુ કામકાજ ચાલુ છે, હજુ કામ ફિનિશ હશે પછી મસ્ત આખો લુક આવશે. તો અહીંયા તો ખેતરમાં આવીને એટલે મંદિરનો ઘનઘનાટ, પછી પક્ષીઓનો અવાજ, મોરનો અવાજ કેવો આવજો હતો, સુપર મોરનો અવાજ આવે છે. અને ચોમાસામાં તો જો બધું ઊંઘી ગયું છે. બાકી અહીંયા ત્યાં સામે મોર છે. જો ઠેર ઠેર મંદિર બનવા માંડે છે ભગવાન. તો કંઈ નહીં મિત્રો, ચલો હવે ફટાફટ હું રીલ્સ શૂટ કરી લઉં, ત્યાં લગી બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. તો મળી ઘરે, કેમ કે પછી રીલ્સ શૂટ કરવાની મળે, કારણ કે વરસાદ આવવાની તૈયારી છે એટલા માટે.
મિત્રો, લાઈટ ગતી રહી છે ત્યારે સુમસામ છે, નકર નતર તો બહુ જ લાડો હોય. એવી તો કઈ છે જુઓ.
વીર અંદર છે. તો મિત્રો, વરસાદ એટલો બધો પડ્યો નથી, વરસાદ એટલો બધો ધોધમાં પડ્યો નથી, ખાલી ટીપા ટીપી પડીને બંધ થઈ ગયો છે, છતાં પણ લાઇટ ગયું છે. તો અમે જો સ્પેશિયલ અહીંયા આ ચાર્જિંગ ગોરો લાવ્યા છે. જો આ ચાર્જિંગ ગોરો લાવ્યા છે, કેમ કે જ્યારે પણ લાઇટ જાય ને ત્યારે ચાર્જિંગ ગોરો ચાલુ કરવાનો.
મામા, 8:45 વાગે તો છે ને લાઈટ ગઈ અને અત્યારે 9 વાગ્યા. 2 વાગે લાઈટ આવશે તો 2 વાગે આપણે ઊંઘીશું.
8:45 વાગે લાઇટ ગઈ અને 9 વાગે પપ્પા એ કેવું.
પેલો હસો ચાલુ કરાવી.
પેલો ચોસોડો
જો રીતિકા તો હવે અરે સાફ સફાઈ કરે છે નકરા અંધારામાં દેખાય છે તને?
જોવો આ જો.
તારો અધરા છે ગોરો આટલો મોટો લગાવ પડે.
હા ભાઈ, હા તારે એવું તને કહેવાય.
જોના લીધા માલ કરવાની.
શું થયું છે આ? ઓહો, મચ્છર કરડી ગયું. ઓકે, જો મિત્રો, લાઇટ ખાલી 10-15 મિનિટ થઈ ગઈ છે, એટલામાં તો બધા હેરાન હેરાન થઈ ગયા છે.
ખાલી દોરી બે હાવાની ઋતિકા.
આ લોકો કબજાની વાત કરે છે. તો લા શું છે?
અરે એ મમ્મી જોડે.
અલા ઓય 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 ઓ બચકું ના ભરું. ઘરમાં તો અંદર તો જો અંદર છે બધું. લાઈટ આવી ગઈ મિત્રો. ઓય ઓય, તું બાકી રહી ગયો.
ઓવર લાઈટ આવી તે કરો જો.
ઓય ઓય, ચલો બહુ ના પાડશો, ચલો બંધ થાવ. આજે પહેલી જીવનમાં પહેલી લાઈટ આવી એવું કરે હે રીતિકા લોકો. પપ્પા ચાર્જિંગ કરો, બંધ કરી નાખો.
કોઈ આરાને આરામ કરે નહીં.
ધીરે તોય સારું.
બોલો કેવી કહેવાય, તને અંધારામાં ગમે છે?
હવે અંધારામ તો છે ને એટલું મસ્ત નાચવાનું મજા આવી જાય.
તો મિત્રો અત્યારે તો પોતું કામ ચાલે છે, જો સાફ સફાઈ.
તો ચાલો મિત્રો, આ બ્લોગને હું એન્ડ આપું છું અને બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને
સબસ્ક્રાઇબ કરજો.
બાય.
Bye bye.
તો મિત્રો, રાત પડી ગઈ છે. અત્યારે હું રીતિકાની મેડિકલમાં ગોળીઓ લેવા માટે જઉં છું.
Good night.
વરસાદ બંધ થઈ ગયો છે, તો ફટાફટ ગોળીઓ લઈને આવું.
Good night, bye bye.
બસ બાય બાય જ કરવું છે.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.
તો ચલો, bye bye.
Bye bye. Good night. આડા બ્લોગમાં અમે એન્ડ આપીએ છીએ. Bye bye.